ઓહો, સવાર સવારમાં કોકો પીતો પીતો સામે ચાલ્યો આવે છે છોકરો. મતલબ બતાવવા હાટું કે? હા હા.
બ્રેડ વિથ કોકો.
ક્યાં છે? આમાં કે દેખાતા
પૂરી થઈ ગઈ, અમે સાત સાત તો ખાઈ ગયા બધા.
કોકો હાલે છે સવાર સવારમાં, બોલો. મારે નથી પીવો. લો. એ તો વધે એમ જ નથી કોઈ દી કા. અહીંયા કુવા ભરજો ને કોકાનો, તોય તો પૂરો કરી દે એમ છે આખો. કે કાંઈ ન થાય તમને. એ કોકો કિંગ. છોકરો ગાડી શીખવા હાટુ તો અત્યારે મારા બૂટ સાફ કરતા છે. આવી રીતે તારે રોજ મારું કંઈક કામ કરી દેવાનું. નહીં નહીં, આજ તો આજ આમ પૈસા
તમે કીધું કીધું મેં.
આ જો બગડા પાછા સરખો સાફ કરેલા. તો કેવા આમ દિલથી સાફ કરેલો. ઓહો, ફૂલ દિલથી. આવા છોકરા હવને ભગવાન આપે. જો આજે છે ને અત્યારે સવારમાં 9 વાગે ઓફિસે જવામાં ભાઈ હારે છે ડ્રાઈવર કમ પીએ. હવેથી વેકેશન રજા હશે ને ત્યાં સુધી મારી હારે રોજ ઓફિસે આવશે, I think. કદાચ કાલ ખબર પડે પછી. મૂળ એને ગાડી હાંકવાનો શોખ છે એટલે આવે છે. હા, જો એટલી બધી આગળથી નિયમ બ્રેક ન મરાય કાં પાછળ કોક હોય તો. આ સીધો અમારા નળમાં અહીંયા કોકો આવે. ઓફિસ અમે આવું આયોજન કરેલું છે. હવે તારે છે ને ઘેરે કોકો પીવાનું મન થાય ને એટલે ઓફિસે આવી આવજો, બરાબર? 12 વાગ્યાને 50 મિનિટ હવે ઓફિસેથી ઘેરે જવા નીકળી ગયા છે. હમણાં તને રજા રહીને ત્યાં સુધી મારે ડ્રાઈવર એક મળી ગયો છે મફતમાં, વગર પગારનું ડ્રાઈવર. ધીમી, થોડું થોડું કહેતો, ધીમી ધીમી.
હા હા.
ગેર બદલ ધીમી. જો આ બમ્પ આવી ગયો, જો જો જો. 1 વાગે ઘેરે પોગી ગયા. વેદાંત મસ્ત ગાડી ચલાવી છે. અને આ સ્કૂલેથી છોકરા આવી ગયા હતી. હા. અડધા પડધા આવી ગયા ને આમ જો. કેમ થયું તું? હે, શું થયું તું?
હું હવે હરખી જ કરતા તોય થાતી જ નહોતી. પછી ખાઈ નીકળ્યા ને.
એનથી નો થઈ.
એમ થઈ ને એ બિચારો કે આમાં ઇલેક્ટ્રિકમાં મને કાંઈ ખબર નથી પડતી.
પછી મૂળ તમે લીવર રાખો ને આમ એટલે ચાલુ ન થાય, ડી નો થાય. આ બાજુનું તો ખાલી બ્રેક રાખો.
ત્રણ ચાર વાર કરી પણ તોય ન.
તો મેં એકવાર કીધું ત્યાં થઈ ગયું ને, પણ ફોનમાં ખાલી સમજાવ્યા ત્યાં થઈ ગઈ. ગાડી એક જગ્યાએ ચાલુ નહોતી થતી સુદામા ચોકથી.
સુદામા ચોકથી નહીં, ત્યાં નીકળતા જ.
અહીંયા નીકળતા હતા ને તો ગાડી ઓલી ડી મોડમાં જ હતી, અડધી ડી મોડમાં જ. પણ હવે લીવર રાખે, લીવર રાખે એટલે ન આવે. તો
બ્રેક ને આમાં હાવ અલગ જ છે.
એ તો અલગ છે, એ તો એટલે તો અલગ છે ગાડી. હા, ચેતક નામ છે, એક્ટિવા થોડી છે. કાલથી હવે હેલ્મેટ પહેરીને જજો. ઓહો, આલુ પરોઠા ખાવાના છે? નહીં, ઘેરે બનાવ્યો છે આલુ પરોઠા. કેમ અત્યારે આલુ પરોઠા મેળ વગરનો?
કાલ સેન્ડવિચનો મસાલો છે.
બેસ્ટ, બેસ્ટમાંથી બેસ્ટ.
હા, પણ હાલો ને, ભૂખ લાગી બહુ.
કાલે સેન્ડવિચનો મસાલો હોય તો.
આજે બેસોટલા લઈ કામ થઈ ગયું.
આ મોડા છે આંટી.
કામ થઈ ગયું.
હા, ઈ લે.
હા છે.
ઘસકા હોય તો હરખો ઘસકાવે એટલે હું વીડિયો લઉં.
એવું જ કરે.
હું શું કરે વેદાંત?
આના કપડા પહેરવા હોય ને તો પૂછા વિનાના પહેરીને હાલતા.
હાલ હાલ.
એનો લેંગો એક દી પહેરી ગયો, જો કેવું કાણું પડી દીધું. એક દી પહેરી ગયો પહેલી વાર પણ હું કામ પડ્યું?
પહેલી વાર જ પીડું, પહેલી વાર.
પાણી નહીં, મૂંગે મોઢે મૂકી દીધું, કીધું છે.
નથી કીધું.
નહીં.
લોસો.
બૂટ પહેરી જાય તો હાલે.
નથી કીધું.
ઓલો સાડી પહેરી જાય ને તેથી પોળું થઈ જાય, પોળું થઈ જાય.
નથી કીધું.
એ ભાઈ,
અમને કાણું પડ્યું નથી કીધું એમ.
આપણે છે ને અહીંયા કબાટમાં મૂકી ગયો આમાં.
એ નહીં, તું જ પહેરશો એના પાછો.
એમ તો અલગ જ છે.
બપોરે 3 વાગ્યે ને 15 મિનિટે જો આ એક છોકરો અહીં સુઈ ગયો છે ને આ ભાઈ તો કોઈ દી ફોન મૂક્યો જ ન હોય. એ હુઈ જતો હોય તો બપોરે ઘડીક હુઈ જતો હોય તો. હું જોશો? હે, હું જોશો?
હું છે?
હું જોશો?
રીલ જોઉં છું.
કઈ રીલ? જવું?
નહીં.
હાલ ને મારે અથવારે હાલ.
નથી આવું.
ટ્યુશન બ્યુશન નથી જવાનું?
નહીં.
કેમ?
નથી જવાનું કે.
હવે નથી આવવાનું અત્યારે. સવારમાં આવ્યો બહુ. ના, એ વેદાંત સવારમાં સાથે આવ્યો, અત્યારે ના પાડે છે. અત્યારે હવે એને દોસ્તારનો ટાઈમ આપ્યો હોય ને એમ છે. તમે શું અત્યારે સિલાઈ ચાલુ કરીશ? હે?
બ્લાઉઝ નવું બનાવું છું.
ચાલો, 3:15 થઈ ગયા છે, હવે જઈએ ઓફિસ ભેગા થઈ. જો હવે આજે 7:30 ઘેરે ભોગી ગયો, પણ છે ને વચ્ચે હું ને નૈતિક બે થેરાપીમાં હોતી જઈએ એવા. આજ નૈતિકને રોલિંગ વાળી થેરાપી હતી, મારે તો ગરમ બેડ ઉપર જ હોવાની થેરાપી હાલે છે, ખબર નહીં શું કરવાના ત્યાં છે. આજ વેદાંત નૈતિક સવારમાં ગયા તે ગાડી લઈને ગયો તો એ મારી હારે આવ્યો, એને ગાડી હાંકી આવ્યા તે હાંકી, બપોર પછી ગયા તે હાંકી ને બપોર પછી આવ્યા ત્યારે હાંકી, ચાર ફેરા માર્યા એને. બોલ આજે ગાડીને.
હવે હમણાં પાંચમો.
લે, જય શ્રી કૃષ્ણ. ક્યારે આવી આવ્યા? આજ તો સીધા લગ્ન હોતી ચાલુ થઈ ગયા લાગે. અભી તું હું લઈને આવ્યો? ઊભો તો રે, ઊભો તો રે.
હવે એમ છે.
બોલો, મારી પેલા પોતો પાણીપુરી લઈને ઉપર આવી ગયો છું. લા. હું મમ્મી, હું નીચે જમવા જાઉં છું. હા, હું નીચે જાઉં છું. ઊભો તો રે. હા, પાણીપુરી આવી ગઈ છે નીચેથી.
હવે ખીચડી પીડી રહે.
ના રે ના, પાણીપુરી ત્યાં બબે ત્રણ ત્રણ.
આમ આમ બોલ પર રાખો, ઢોળા હે તને ઘોસિયા મૂકો.
લે,
ડબલ વાઈટ કે છે કે વાઈટ એવો છે?
એટલે
ડબલ વ્હાઈટ કાચ છે, ભૂલમાં આવી જશે.
ત્યાં તમે મૂકીને ભરી ગયો ને એને.
પાણીપુરી ઉપર જો અત્યારે લૂંટમાર ચાલુ થઈ ગઈ છે.
શેણા પડાવી
પાણીપુરી નીચેથી આવી છે ને, જે બીજું પાણી હતું એવું બે ગ્લાસ આવ્યા. ઉથું એ વચ્ચે એક થોડુંક એવું ઢોળ્યું.
કાલ ખાવી દીધા.
હે, કાલે ખાવી હતી, કાલ ખાવી હતી, સેન્ડવિચનો પ્રોગ્રામ થઈ ગયો.
અભિજા હજી દૂધ ઉપર પગ દીધો. તીખું કેવું છે?
અમારે નીચે પાણીપુરી બહુ ઘણી વાર હોય.
એ તીખું જ છે બે.
જો 7:40 થઈ ગઈ છે. અને હા ભાઈ, એ મૂક તો તને કેશો લઈ દીધો છે ને, એમાં વગાડે. આને મૂકી દે, એ મૂકી દે.
Happy birthday to
શું છે? કયો વગાડે?
happy birthday વગાડ વગાડા.
હાલ તો વગાડે. હાલ મેં ગેસ્ટ કરી કઈ છે.
ગેસ કરી લે.
ઓલું છે.
પણ નથી આવડતું એટલું બધું.
ને પછી એમ વગાડ, એમ ગેસ કરી લે હવે એમ.
આપણે હાલો આજ કંઈક રમી નહીં, આજ કંઈક ગેમ ગમે રમી.
ઉભો રહે એક મિનિટ, આ બે ત્રણ ગીત ગેસ કરી લે, બે ત્રણ ગીત ગેસ કરી લે.
આજ કે એક ગેમ મને કહીએ.
ઈ તો પીઝા દીધા કહું છું.
શું કહેશો?
એક રમે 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 ઓલું રમે, ઓલા દુપટ્ટા વાળું, આમ બાંધીને બે દુપટ્ટા.
હા, કેમ દુપટ્ટા બાંધીને?
ઓલું આપણે
નહીં નહીં, એ નહીં. જો ઓલા પ્લાસ્ટિકના ગ્લાસ છે ને એ લઈએ.
કચ્ચા બદામ, કચ્ચા બદામ.
લઈ આવું.
તું એલા મૂક ના ભાઈ, મારી વાત સાંભળો નહીં, મૂકો નહીં.
ગીત કે ગીત ગેસ
પણ
કચ્ચા બદામ.
કરું.
એ નથી કરવું, મૂકી દે.
હાલ હાલ, એક સહેલું કરી હાલો વગાડ.
હાલે એક ગેમ રમીશ.
હાલ એક ગીત ગેસ કરી લે, હાલ વગાડે.
હાલ કે હાલ વગાડ જલ્દી.
સારેગા
મેરી પ્રેમ કહાની હે.
સારે ગમ. એમ વાહ જાનુ વાહ.
સારેગા
કયું એને કયું કર્યું?
તો સારે ગમ ઈ આવે ઈ કેવું
સાહેબા.
તેરી મેરી પ્રેમ કહાની હે મુશ્કેલ.
ટન ટન ટન.
કયું હતું એલા, કહેતો ખરા?
ઈ જ હતું.
ઈ જ તો કહું છું ને.
એ જ હતું. હાલો, નૈતિકનું અમે એક તો ગીત ગેસ્ટ કરી લીધું. જો ઓલા પ્લાસ્ટિકના ગ્લાસ લઈ આવો, પછી ચારે માથે મૂકવાના, પછી એકબીજાના દાંત કઢાવવાના એમનું મૈડા વગરના. અને ગ્લાસ ઉપર નહીં, ગ્લાસ ઉપરથી છે ને માથેથી
પૂરું કરી એક
બધા બધા કાળા કપડા જો તો ખરા.
પડી જાય.
હું વાઈટ છું ને.
બધા કાળા કપડા.
આ બીજો વ્હાઈટ હો ભાઈ.
અરે જાનો ભાઈ, કાચના કાચના લાવજો જાનુ.
તીખું હોય.
હા, મારા વ્હાઈટ ને બ્લેક છે ને તારે બ્લેક ને વ્હાઈટ છે.
કાચના લેજે.
ઓલા પ્લાસ્ટિક ના કાચ નો.
હા ભાઈ, ઓલો પંખો બંધ કરતો
ગેમ સિરિયસ હોય તો મજા આવે.
હા, સિરિયસ નથી કર્યો, આપણે રેડી છે.
કાંઈ નહીં કરે તાર.
એક નંબર ગેમ છે મારી પાસે.
કઈ આગળ? હા,
આ અહીંયા વેદાંત ઉભો રહે, અહીંયા અભી ઉભો રહે. હે, પછી આપણે છે કે એક્શન કરવાની, બેની સેમ થાય ને તો પોઈન્ટ આપવાના, નકર નહીં આપવાના.
ઓકે, હા. હા, ઓકે. એટલે એક્શન શું કહેવાની?
પેલા ગ્લાસ વાળી રમવું હાલો ને ભાઈ, ગ્લાસ.
આપણે
હાલો, ગ્લાસ વાળી પેલા કેમ રમો? હાલો, એ હોય. હાલે હેઠો ઉતર.
પોતપોતાના લઈ લેવાનું,
હાલો, ચારેના માથે ગ્લાસ મૂકી જો. હાલે તું હેઠી જા, બે નથી જવાનું, અહીંયા ઊભું રહેવાનું.
હેઠે બેહવાનું
ચારે ઊભા રહ્યો જો,
ગમે.
ચલો કરો ખાલી.
અને છેલ્લા સુધી જે ગ્લાસ માથા ઉપર ટકાવી દે ને એ જીતી ગયા. હવે એકબીજાને દાંત કઢાવીને પાછા પડાવરાવાના.
અઢાર
હે, હાથ, હે હાથ થોડા અડાડવાના તો
હાથ અડાડવાના કે નહીં? સાસ્તા નથી અરે આમ આમાં વાળા ગ્લાસ ને
નહીં અડવાનું નહીં એ કોઈને. હાલે નૈતિક,
હલો,
પડી જ છે, પડી જ છે.
હા તો તમે બે નીકળી જાય. હાલો હવે અભિને વેદાંત બે જશે, અભિને વેદાંત બે જશે ભાઈ. દાંત કઢાય અભિને.
આ ગોળા દે.
એ તું આ કરે પાસે નહીં એમ કરીમાં નૈતિક. હા કોણ દાંત કાઢો કોકે આ કદાચ કંઈક કોમેડી કરવાની, કંઈક બોલવાનું.
I like the views. I like the
હાલો
ત્રણ તૂટી ગયા. હાલો,
વેદાંત જીતો.
એમ તૂટી ગયા બીજું.
હાલ હાલ હજી.
ચાલો જાનુ ગઈ. હાલો જાનુ હવે નીકળી જા.
હાલો, હવે હું દાંત કઢાવું બહુ.
હા
ધીમે ધીમે ધીમે.
હાલો અભી એ નૈતિક નીકળી જા, નીકળી જા.
એ મોઢું હલાવ્યા કરે છે.
એ જાનુ આગી રે, પાસે નહીં જવાનું, આગી રે નીકળો.
મારથી
હા પણ તોય આગું રહેવાનું.
આયા ઊભી રેડી?
હા
તું બોલ એમાં.
આંખ બંધ નહીં કરવાની.
I like the views. I like the best.
એમાં તારા ન કરવાનું,
ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ,
એને બેન એકબીજાને ઓલું કરવાની હોય, દાંત કઢાવવાના હોય.
ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોવે છે.
ભાઈ જામી જો બે સોટી ગયા
અભી કેચ.
બરોબર.
એમ અડવાનું નહીં હોય. આ તો વાહ બેલેન્સ વાહ.
પડશે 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 પડશે.
ન પડે.
આમ વેદાંત, વેદાંત,
એના વાળ જેવા છે ને.
વેદાંત,
તું તમારો
હલો.
તું ભલે
શાંતિ રાખે ને.
શું થાય તમે ઘડીક બે હો ની. હાલો જો અભી ચાલુ કરી છે. આ બધી વસ્તુ અહીંયા પડી છે, એક એક વસ્તુ. હવે બધાને તમારે જેમ યાદ કર્યું એમ કરી લો.
બધી યાદ કર. ઉભા રે, બે મિનિટ.
બધાને પછી આંખું બંધ કરી કરીને કહેવાનું છે, પેલું શું છે, બીજું શું છે. સામે વૈયા જા.
અરે એટલું.
ઈઝી છે.
હે ઈઝી છે.
હા, વહેલું આ તો.
હા એમની લાઈનમાં યાદ કરી લો, લાઈનમાં કહેવાનું.
આ લાઈન કે આ લાઈન?
ઓકે એ ઓલી બાજથી.
આમથી કરવાનું કામ. ઓલી બાજુ. ઊભા રહો.
હા એ તો મને ખબર છે તો શું કરે.
ઉભા રે, યાદ કરી હાલો પેલા.
હા એ પછી ઢાંકવાની એનાથી ન ઢકે એક તો રૂમમાં
ઈ નહીં, આંખું બાંધો.
આખું આમ ફરીને બોલશે, અહીંયા આવી જાય. તારો હે હાલો ટોપી બીજા નંબરે
હા હાલ.
હેલ્મેટ. એ તારે
ત્રીજા નંબરે, ત્રીજા
ઘડી કેમ પસ્તારો. ત્રીજા નંબરે તું બોલ માય જાનો
હેલ્મેટ કયો? પેન.
ચોથા નંબર પૂછ.
તું ઘડી કેમ ને તો પછી તું હાલ.
તું ઉભી એને પણ
પેન.
હે ચોથા નંબર પહેલાથી બોલ, પહેલાથી પહેલા.
ત્રીજા નંબરે પેન. ટોપી, હેલ્મેટ, પેન, રૂમાલ.
હા પછી,
પછી એક મિનિટ, ફોન,
હા પછી ready.
Tablet. બોલ
Okay okay okay
tablet.
હાલો હાલો જલ્દી.
ભગવદ ગીતા છે, શું છે?
હાલો એ ભાઈ ખોટું. હાલો નીકળો.
પૂરું, હાલો. એ બ્લુટૂથ ચેક બાકી રિમોટ.
હાલો ટેબ્લેટ પછી રિમોટ આવે હજી તો.
ત્રણ રહી ગયા, ત્રણ.
હાલ હાલે ફેરવી નાખ વેદાંતાને, જેમ ફેરવો ફેરવી નાખ.
હાલો, ફેરવું હોય ફેરવું. એક મિનિટ, કાંઈ બોલ.
અને વેદાંતા બધું ફેરવી નાખ્યું છે. હવે અભી પાછો તું જાનુડી તું એક.
એ રૂમાલ બધું.
હાલો અભિભાઈની પાસે ટાઈમ હવે 30 સેકન્ડ વધ્યો છે પાકું કરવા માટે.
આ લોખંડ પટ્ટી છે મોટી, હમણાં જો બોલવા મળે ના.
એ શાંતિ, ભૂલવા દીધું પાછું.
યાદ કર, યાદ કર.
થઈ ગયું.
હાલ થઈ ગયું, હાલ ફરી જ આવે.
હાલો હું બોલું, રેડી?
હાલ બોલ, તું રહેવા દે ભાઈ. હા
પેલું.
બોલ.
પેલું ટોપી. બીજું. બીજું એક મિનિટ હો.
લ્યો.
મરી ગઈ. પેન. હું હાલો ખોટું હવે હાલો ઉતરી હાલો.
હાલો
આમ જ કે
ઓય બાપા.
એ મારે મોટેથી ચાલુ થાય છે નહીં.
એવું હે ને, છેલ્લે છેલ્લે ઓલે ફેરવી નાખ્યો. આમ એમ તારું પેલું હાલ બોલો.
એ બાજથી પેલું હાલ, વાંધો નહીં હાલ.
હેલ્મેટ આડું કંઈક પડ્યું હોય જોઈ જજો.
ચાર્જર પડ્યું હેલ્મેટ વાળું.
એ તો બધું જોઈ લે ને બધું. ફરી જા, યાદ રહી ગયું હોય તો ફરી જા, ફરી જા.
પલોઠી વાળો તો વાહ સમય.
હાલ પલોઠી વાળી તમે ફરી જા, પલોઠી નહીં વાળતો
ફરી જા.
એ 4 થી 5 એનો મેક્સિમમ આનો.
પણ તોય સારું કહેવાય.
હાલ પેલું હાલ.
આપણે બે આવી.
ટોપિક ચાલુ કર્યું હવે.
નહીં નહીં, ઓલી
નહીં.
હાલ બોલ પેલું.
બાજથી હાલ.
બ્લુટૂથ, રૂમાલ, બોક્સ.
ઊભો તો રે. બીજું.
પણ
બ્લુટૂથ, રૂમાલ, રૂમાલ,
બીજું એમ હું બોલું તે બોલવાનું એમ તારે પટ્ટે જ નથી સીધી કીધું હવે.
હા, ત્રીજું.
ત્રીજું.
બોક્સ ચશ્માનું,
હા, ચોથું.
ચોથું.
બુક,
ઓકે.
પાંચમું.
પેન,
હાલ ખોટું.
હાલો ખોટું વૈશે કવર
મારે
હાલો મારે ચાર.
રહી ગયું, કવર રહી ગયું.
એ તો કોઈ નથી બોલે બરાબર છે.
હાલો
ચેક બુક રહી.
ચેક બુક
હવે જાનું ને યાદ કરવાનું. ચાલો જાનું હવે પાછી યાદ કરે બધા વૈશે.
હું ગલી કઈ
જાનું દેણા છે.
જાણું તો મને લાગે ટોપીથી ભૂલી જાય.
બધા તારી કરતા બધા તોય આગળ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા ભાઈ, તારે કરતા તો નકશો બોલાવ એ આગળ નીકળી ગયો.
અમને તેમ હતું તું આખું કહી દે, એમ હતું કે નહીં?
હા, મને એમ લાગે આખું કીધું આ તો વાળો એ કે મરી ગયા કે લે પેલું બોલ્યો ટોપી બોલ્યો તા તો એ કે મરી ગયા.
કે મારે હું તો ભૂખ નૈતિક બે કહી દે.
પછી છેલ્લે છેલ્લે ઓલો કે હમણાં આ કરી નાખશે તે કરી નાખશે, હું મારું ધ્યાન એમાં રહી ગયું.
ભાઈ એવું થોડું હોય કઈ
હા તો તને એક ચાન્સ પાછો આપી. હાલ હા કરે આવડો મોઢા કરે જાનું કરે ને ત્યાં સુધી કરી આનો હાથ
પાક્કું ને? સારું.
એ મારે
રાખવાનો. હા તને હોતી, હાલ તને હોતી બધાને.
આનું હાલ તારે આનું હાલ.
હાલો
ને ફેરવી નાખો, હાલો જેમ ફેરવી નાખો ફેરવી નાખો બે.
નહીં નહીં નહીં, આમાં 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 આમાં.
એ તો પેલી વાર. હા.
ટોપી, ટેબ્લેટ, હેલ્મેટ.
બીજું. ત્રીજું. હાલો ખોટું.
હાલ રેડી. ચાર્જર ભૂલી ગઈ.
અભિથી તો આગળ નીકળી ગયા, અભિથી તો
તો બે તો કર્યા છે.
હાલો અભિથી આગળ.
બે છે હો, બે છે.
એ હવે હવે ફેરવો, હવે ફેરવો, હવે ફેરવો ને.
પણ બીજું એનું હાસું હતું, તારે ત્રીજું બીજું જ ખોટું હતું.
હાલો એક વાર ફેરવી નાખો પછી.
નહીં ફેરવું નથી આમ
ના
તો ઓલે પણ 8 વાગ્યા ને 8 ને 8:15 સુધી યાદ કરો બધા.
15 તો થઈ જ બધા.
હા ભલે.
ભૂલાઈ જાય, જલ્દી કર.
હા ભાઈ.
તું જોયા કરે કે કામ કર છેલ્લે લગી મારે ફરી જવાનું રે ઘરે પછી વાહ ફરીને જોયા રાખવાનું.
હા બોલમાં તું હાલ, હાલ બોલ.
હાલ.
Helmet, book, remote, chequebook, phone, ચશ્મા, ચશ્માનું બોક્સ, બ્લુટૂથ, રૂમાલ, ચાર્જર, ટેબ્લેટ, પેન ને બુક.
હમ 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 હમ. અરે વાહ,
આ બુક મળી ગયા.
પેન ટોપી, પેન ટોપી.
હા એ ટોપી ટોપી ટોપી. નહીં નહીં, રેડી રેડી.
ટોપી ટોપી.
વાહ નૈતિક વાહ.
હાલો હું બોલો.
હાલો.
હાલ બે ફરી જાય, તારો વારો હાલ.
ટોપી, Pen,
હા ઓકે હાલ. Okay
tablet, charger, રૂમાલ,
okay okay ઓકે.
રૂમાલ, બ્લુટૂથ,
હમ.
ચશ્મા બોક્સ,
હા, ઓકે.
હમ.
ઓકે.
ચશ્મા, પછી ફોન,
હમ. હમ.
હા.
ચેકબુક,
હમ.
હા.
ગીતા, હેલ્મેટ.
હાલો પૂરું.
અરે
હાલો, તારો વારો, ફરી જા.
હાલો, હવે આ રીતે બોલ.
જા, હાલ આગળ.
લાવશું
ટોપી, પેન.
ઓકે.
ચશ્મા.
ઓકે.
તું શાંતિ રાખ ને.
હાલ.
ટોપી, પેન,
હમ. હમ.
ટોપી, પેન, એક મિનિટ હો.
આનું ઓકે, ત્રણ.
ટેબ્લેટ, ચાર્જર, રૂમાલ, બ્લુટૂથ,
ઓકે. ઓકે. ઓકે.
હવે હાથ બોલી લે.
ચશ્મા,
ઓકે.
ચશ્મા, ચશ્મા બોક્સ, ચશ્મા, ફોન, પછી ઓલું ચેકબુક, પછી રિમોટ, પછી ગીતા અને છેલ્લે હેલ્મેટ.
નહીં, થોડીક ભૂલ છે. હાલો. હા. હા. ઓકે. ઓકે.
એક ભૂલ પડી.
હા ભાઈ વાહ, એક ભૂલ પડી ગઈ ચશ્મા ચશ્મા બોક્સમાં. આખી ગેંગ અમે છે ને, લીવર તો હોય જ ને,
એ કે લીવર નો હોય. તમે જોજો.
એક્સેલરેટર.
પગમાં હોય મતલબમાં.
હા,
આજે આખી ગેંગ છે ને ગાડી શીખવા જાય. વેદાંતને આ શીખી ગયો છે
બધા આપવા મળશે મરચો.
હા, તમે કાંઈ રિવર્સ તો કરવા દો.
તો મરાઈ દઉં. ઓલા બેને કોઈ ત્રણેય નથી રાખવાનું, આખી તારે જ રાખવાનું છે.
એ રિવર્સ, રિવર્સ
એટલે હાલ. જો આજે તો આખી ગેંગ આવી ગઈ છે અને ગાડી ને વેદાંતને શીખવાનું છે અને ગુલાબને શીખવાનું છે. શીખવાનું છે ને?
એ મારે
હે,
શીખવાની જ છે ને.
શીખવાની તો.
હાલો, વેદાંત અને વેદાંતને નહીં શીખવાની, વેદાંતને આવડી ગઈ અને આપણને આવડે.
હા ભાઈ, આપણને આવડે.
હવા તો પેલા આવે હોય ને, ગમે એ કામ મારું ખબર નહીં વેદાંતને હવા ક્યાંથી આવે, એટલે બહુ હવા.
અરે ભાઈ, મૂકવા નહીં નકર હું ભટકાડી દેવું, ભટકાડી દેવું, બધા બધા બેઠા ભટકાડી દે.
અને ગમે આમ પેલા તો બે એક વખત શીખવાડી ને એક હાથ આમ રાખીને નાખે હોય, એટલે હવા તાળે પેલા આવી જાય ને.
હું મારી ભટકાડી દે ડિવાઈડર.
ગાડી આવડે કે ન આવડે પડાવવા.
હા
શું કેવું નૈતિક? હે, તારે શું કહેવાનું થાય છે એમાં?
રેડી રેડી રેડી.
રેડી ને?
આગળ
હાલો, આમ બીજા બધા હવા હોય એવું લાગે ને, આમાં સે ખરેખર આમાં.
હા, એ બરાબર છે. એ વાત વાજબી કીધી તમે.
ચાલો, જો હવે ગુલાબ પેલો વેલો રાઉન્ડ મારે છે. ફૂલ ક્લચ દઈ દે, પેલા ગેરમાં નાખ અને ધીમે ધીમે લીવર મૂકજો અને બ્રેક પાસે પગ રાખજે. હું કહું એટલે સીધી બ્રેક મારી દેજે તમ તારે, ભલે જોરથી લાગે અત્યારે.
ક્લચ મૂકી અને ધીરે ધીરે મૂકી.
પ્લસ ધીમે મૂકો.
હા, ધીમે ધીમે મૂક ક્લચ, જસ્ટ ધીમે ધીમે, બસ ધીમે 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 ધીમે. અરે વાહ, હેલી હો હેલી, બસ ધીમે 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 ધીમે. વાહ ભાઈ વાહ, ફટાકડા ફૂટે તો તે હાકીને બધું ઓલી બાજુ ફટાકડા ફૂટે.
ફટાકડા ફોડ્યા જોતા એકલી બા. એ લીવર દે થોડું,
અરે વાહ, તો ગુલાબે ગાડી શીખી, પણ આમ જો આમ હાલી જાય છો.
લીવર દે થોડું.
હવે થોડુંક આમ તારી બાજુ લે. હા બસ થોડીક. અરે વાહ, ફેરવું સ્ટેરિંગ હો, સ્ટેરિંગ એ
વાહ આંટી વાહ,
હાકે તો જ ગુલાબ ભાઈ.
ફેરવું.
ઉડે તો.
હવે ધીમે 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 આમ લે, આ બાજુ લે, આ બાજુ લે, આ બાજુ લે, આ બાજુ લે, મારી બાજુ ફેરે, આ ફેરે ફેરે ફેરે.
હા, એ જોજે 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 જોજે,
હવે ધીમે ધીમે ફૂલ ટર્ન લેવાનો છે. બ્રેક ઉપર પગ રાખજે, હું કહું ત્યાં સુધી. ફૂલ લે, ફૂલ લે, પાછળ વાહન બસ લે,
ગાડી નો આ વાહન જોજો. નથી આવતો. હાલો જાવ દો.
તમે ડાયરેક્ટ ટર્ન લેવડાવો તો.
ફૂલ લે. ઊભી રે, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. બ્રેક માર, બ્રેક માર, બ્રેક બ્રેક.
હા, મારી લીધી હો.
ચોટાડી દીધી હો.
હાલ લે, ગેરમાં નાખ. ઘડી કેમ ફૂલ ટર્ન લઈ લે. હા, ગેરમાં નાખ.
તમે ડાયરેક્ટ.
હા, લઈ લે.
આ ગાડી આ આંટી જોજે પેલા.
ઘડી કેમ અને વહી જવા દે. ક્લચ ગાડી ચાલુ છે કે બંધ છે?
બંધ છે.
ચાલુ છે.
આ બંધ છે હવે હું ચાલુ છે?
છે એવું શરૂ છે.
ચાલુ છે.
હા, તો ધીમે ધીમે મૂક ક્લચ પાછું.
ક્યાં શરૂ છે?
ઓલો દબાય, ઓલો સ્ટાર્ટ દબાય.
બંધ છે.
દેશની નારી હો પણ.
ગાડી તો
ક્લચ કરીને દબાવવાનું.
દેશની નારી સબ પે ભારી.
મૂકી દીધું, બંધ છે.
હજી બંધ જ છે. હજી નથી શરૂ થઈ, હવે થઈ.
હા, હવે આને ગેરમાં નાખ પેલા. ફાઇનલી હું છું.
જોતા હતા. ઓલા વાં ટ્રેન ટુ વ્હીલર આવતો તેને ભી પડી હતી છે. આમ જાય ગાડી ઓલા તેડે વાહ વાહ કરે.
પાછા ગાડી હાકી હો ગુલાબે હવે પહેલી વાર એની જિંદગીમાં.
પેલા પણ મને હરખી જવા દે.
હે નૈતિક, તો તારે આંટીના ગાડી આવડી જાય પછી શું કરવાનું છે બેટા?
ઓ. પછી બસ.
આ કેમ બધા ઇન્ડિકેશન આવી ગયા તમારે કાકા?
તારી મમ્મીને.
સાયકલ.
હવે અમે છે ને ગાડી શીખવાડીને નીકળી ગયા ને જો ગુલાબ ને અભી ને વેદાંત ત્રણેય છે ને હાલવા ગયા છે. હવે હાલીની આવે છે ને અમે હું ને જાનુ ને નૈતિક ત્રણેય ગાડીમાં જાય છે ઘેરે અને ઘેરે જઈને આજે બ્લોગનો આપણે કરીએ એન્ડ. ફાઇનલી આજે પણ મસ્તીનો દિવસ એક વન્સ મોર ડે ગયો અને ગઈકાલે ગુલાબનો બર્થડે હતો. ગઈકાલનો વ્લોગ જોઈને તમે વ્લોગમાં બહુ કોમેન્ટમાં સારા સારા આશીર્વાદો આપ્યા છે કે સારી વિશેષ આપેલી છે, તો તમને બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર. ચાલો તો હવે આવતીકાલે નવા દિવસે નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય. હા, અને બીજી એક વાત એ હતી, કાલ કોકે કોમેન્ટ એવી કરી હતી કે તમે સબસ્ક્રાઈબ કરવાનું કીધું ને, પણ તમારા વ્લોગ જોવાવાળા ઘણા લોકો એવા હશે જે યંગસ્ટર નહીં હોય, એને સબસ્ક્રાઈબ કરવાની ખબર નહીં હોય કદાચ કઈ રીતે કરાય. એ વાત સાચી તમારી 100%, કદાચ એને ન જ ખબર હોય તો કાલના વિડીયોમાં બતાવી દઉં કઈ રીતે સબસ્ક્રાઈબ કરવાનો. આજ તો ઘણો લાંબો વીડિયો થઈ ગયો છે, એટલે આવતીકાલના વિડીયોમાં શીખવાડું કઈ રીતે સબસ્ક્રાઈબ કરાય. કેમ કે જે યંગસ્ટર હોય તો એ બધાને ખબર જ હોય, પણ 45 વર્ષ 50 વર્ષ પછીના કદાચ વડીલો હોય તો એને ન ખબર હોય, તો એમના માટે. ચાલો હવે આવતીકાલે મળીએ નવા દિવસે નવા વ્લોગમાં. Bye bye.